ફરીથી કચ્છના વાંઢિયા ખાતે અદાણી વીજ લાઇનનું કામ ચાલુ થતાં બીજા દિવસે પણ ખેડૂતોની ધરપકડ કરાઈ. કચ્છના વાંઢિયા ખાતે હાઈ ટેન્શન 765 kV વીજ લાઇનનું કામ ફરીથી શરૂ કરી ખેડૂતોને ડરાવી ધમકાવી કંપની દ્વારા વીજ ટાવરનું કામ શરૂ કરવામાં આવી રહેલ છે. હાલમાં પોલીસ દ્વારા ધરણા કરનારા ખેડૂતોની અટકાયત કરવામાં આવી રહી છે. આજે અનેક કિસાન કાર્યકર્તાઓની એમના ઘરોમાંથી ઉપાડીને ધરપકડ કરવામાં આવી હતી, જેમાં Lakadia police station, Samakhiyali police station તથા ભચાઉ પોલીસ સ્ટેશન મધ્યે ખેડૂતોની પોલીસ દ્વારા દિવસભર અટક કરવામાં આવી હતી. ભચાઉ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ખીમાભાઈ ઢીલાએ કિસાનોની મુલાકાત કરી હતી, તેમજ સરકારની ખેડૂત વિરોધી નીતિની ટીકા કરી કિસાનોને ન્યાય અપાવવા કોંગ્રેસ સંપૂર્ણ સહયોગ આપશે એવી ખાતરી આપી હતી.
ગોપાલ કૃષ્ણ.
રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ.
આપણે બીજા
જો કામ બીજે ચાલુ છે, માણસો બીજા બેઠા છે અને આ પોલીસ સ્ટેટ અહીંયા આવીને ઉઠાવવા આવી છે. જોઈ લ્યો, આ જો આ આટલી પબ્લિક છે, એને બધીને ઉપાડવાની છે એને. આ જો આ પબ્લિક આખી છે, એને ઉપાડવા આવ્યા છે પોલીસ. ટ્રેક્ટર આડો રાખી દે, ટ્રેક્ટર આડો રાખી દો. આ જો આટલી પબ્લિક છે, આટલી આ પોલીસ વાળા છે. આ જો આ પોલીસ આવી ગઈ છે, આ પોલીસ ઉપાડવા આવી છે. જો બંદૂકો લઈને જાણે કેમ આતંકવાદી હોય એમ આવી ગયા. જય જય કિસાન, જય કિસાન.
જય જવાન, જય જવાન, મિત્રો, આજે જે પોલીસે જે પોતાની તાનાશાહી કરી અને આ ખેડૂતોને જેની અટકાઈ કરી છે, આ ખેડૂત બીજા ખેતરમાં સર્વે નંબરમાં બેઠા હતા અને તાનાશાહી કરી અને પરાણે ગાડીમાં નાખીને પોલીસ સ્ટેશને લઈ ગયા છે.
આ લુગડા તોડી નાખ્યા.
જ્યાં કામ આ ભાઈના કપડા પણ તોડી નાખ્યા. આ મારી માતા, મારી બહેનો છે, એને તુકારા દીધા છે પોલીસે, અપમાન કરીને આ લેડીઝોને અને વડીલોને બધાને જે અટકાઈ કરી છે એ તદ્દન ખોટી કરી છે. આ લોકો બીજા ખેતરમાં બેઠા હતા, આ ખેતરમાં જેમાં થાંભલાનું કામ ચાલુ છે એનાથી 5 ખેતર દૂર બેઠા હતા અને અમારી અટકાઈ કરી છે. તો જાગો કિસાન જાગો, ભારત માતા કી ભારત માતા કી.
જય, જય. આખે આખી જો આપણે કિસાન સંઘ સમજે કે ભાઈ દૂધ ને બકાલાને બંધ કરો, અમાણી ભલે પકાવીને દે આને. અત્યારે જે ડબલ ડબલ પગાર આપે છે ને એ રોટલા એને દે, બાજરીને ઘઉં પકાવીને દે બધો. હા, આ બકાલાને હાજર દૂધ ને બંધ કરે ને તો આ બધી ખબર પે. આ જો છાના માના બેઠા આવે છે, કાંઈ બોલશે જ નહીં તો.
પોલીસ સ્ટેશન નથી.
ભાઈ પોલીસમાં ભાઈ તો ભાઈ ભાઈ માસી વાળા ભાઈ રસ્તે કદી ન ભૂલ્યો, એ સમય ન ભૂલ્યો, યાદ રાખ્યો. હા, ભાજપ સમય આવે તો ન ભૂલ્યો, હા, કદી મામા માસી આપણે ઘરે આવે, આ કરો ને હું કરે ને હતો નતો ને હું હતો ને.
ભૂલે નહીં.
ના, ઈ ન હોય.
તમને એમ કહેશો ઓને ઉશ્કેર્યા, તમને એમ
હોય જ નહીં, આવે જ નહીં. આવે.